તમે આવડા આવડા મોટા વડીલ આગેવાન થઈને તમે જ રાજપૂત સમાજ ઉપર ટિપ્પણીઓ કરશે અને આપણા જ સમાજના.
નથી, એ મીડિયા ખોટું ચલાવ્યું.
ક્ષત્રિય સમાજનો એક કાર્યક્રમ હતો, માણસામાં એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન રાજવી પરિવારમાંથી એક વ્યક્તિ ઊભા થાય છે, ભારતીય જનતા પાર્ટીના નેતા જયરાજસિંહ પરમારને રોકે છે ભાષણ આપતા. કારણ શું હતું? તો જયરાજસિંહ ભાષણ દરમિયાન જે ક્ષત્રિયના ઇતિહાસની વાત કરી રહ્યા હતા એ ઇતિહાસ ખોટો કહી રહ્યા હતા એવો આક્ષેપ કરવામાં આવ્યો. રાજવી પરિવારમાંથી એક વ્યક્તિ ઊભા થાય છે અને કહે છે કે તમે પહેલા ઇતિહાસ જાણીને આવો, અને પછી જાહેરમાં એ બબાલના વિડીયો સામે આવે છે, એટલે એકબીજાને બોલતા હોય એવા વિડીયો સામે આવે છે. એના પછી અમે જયરાજસિંહ સાથે વાત પણ કરી હતી, જેમાં એમણે કહ્યું હતું કે એમનો કહેવાનો ઈરાદો શું હતો ને બધી જ વાત થઈ. પણ એ વાત પર હવે બીજા ક્ષત્રિય આગેવાનો છે એમને ખોટું લાગ્યું છે, બીજા ક્ષત્રિય આગેવાનો જે છે એ રોષે ભરાયા છે. એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે, જેમાં જયરાજસિંહને મહાકાલ સેનામાંથી એક વ્યક્તિ, જયદીપભાઈ એમનું નામ છે, ફોન કરે છે અને કહે છે કે તમારા માટે અમને ખૂબ માન હતું, પણ તમે જે આ કહી રહ્યા છે, જે વિડીયો સામે આવ્યો છે ખૂબ ખોટો છે, તમારા ઉપર અમને માન હતું અને તમે આવી વાત કરશો એ અમને ક્યારેય લાગ્યું જ ન હતું. ક્ષત્રિય સમાજ કેટલું એક છે અને એમનામાં કેટલી એકતા છે આપણે રૂપાલા એ જે નિવેદન આપ્યું એના પછી જોયું હતું. જ્યારે પરસોત્તમ રૂપાલાના એ નિવેદન પછી બધા ક્ષત્રિય એકસાથે ભેગા થયા, એક મેદાનથી હુંકાર કરવામાં આવ્યો અને ત્યારે ક્ષત્રિય શક્તિ દેખાઈ હતી. હવે એમાં પણ એ આંદોલન પછી ઘણા બધા ફાટા પડ્યા હતા એવી સ્થિતિ પણ હતી. ભાજપના નેતા જે ક્ષત્રિય આગેવાનો છે એ બધા એ સમયે આ લડાઈમાં સાથે હતા અને હવે અત્યારે જ્યારે અલગ અલગ વિવાદો સામે આવી રહ્યા છે ત્યારે ઘણા બધા સવાલ થઈ રહ્યા છે. એ ઓડિયો ક્લિપ પહેલા તમે સાંભળો, જેમાં જયદીપભાઈ એ જયરાજસિંહને ફોન કરે છે અને પછી શું કહી રહ્યા છે તે જુઓ.
પ્રમુખ જયદીપસિંહ ઝાલા.
હા હા હા, જયદીપભાઈ, જય માતાજીભાઈ.
હા, જય માતાજી. મેં તો બાપુ તમે આ સ્ટેટમેન્ટ આપ્યું સાહેબ, વ્યાજબી નથી સાહેબ.
જી જી. ના, એ તો ખોટું છે, પણ ટ્વીટ કર્યું છે એને.
હે, એમ નહીં સાહેબ, આ તમે આ દરજાના લેવલ માણસ થઈને સાહેબ તમે યાર એક તો રાજપૂત સમાજ, હા
હા, એ જુદું. હા, એ નહીં, મીડિયા એવું નથી, એને ચલાવ્યું છે ખોટું. મીડિયાએ ખોટું ચલાવ્યું છે, એના બધા ટીવી પર આવે જ છે.
એ તો આ ટીવીમાં મેં જોયું, તમે જે બોલ્યા ને મેં સાંભળ્યું તે એવું નથી.
હમ હમ
તમે બોલો છો કે તમે ખોટા છો બાપુ. આમાં રાજપૂત સમાજને તમારા ઉપર માન અને ગૌરવ છે.
કયા મુદ્દા પર બોલો?
આખા રાજપૂત સમાજના કરણી સેનામાં લઈ ગયા હતા કે આપણે પદ્માવતીના કેસ રાજપૂત સમાજના દીકરાઓના પાછા ખેંચાશો, ખેંચાણા બાપુ?
હા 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 હા, ના, એ તો ચાલુ જ છે પ્રક્રિયા, એક દિવસે ના પતમ પેલા.
ના ના, તો એમ નહીં, કેમ આ પટેલ સમાજના તરત ખેંચાઈ ગયા, આપણા તમે ના ખેંચાવી શક્યા? કેમ કે આ લોકોને રસ જ નથી ભાજપને.
કયા કયા?
આ રજવાડાનું મ્યુઝિયમ હતું, કાંઈ થયું? એક ભાજપના નેતાથી થયું? આખી એક આટલા ધારાસભ્ય છે, તમે ધારાસભ્ય હતા બાપુ, બરોબર? કોઈનાથી કાંઈ નથી થતું, પણ રાજપૂત સમાજ ઉપર અત્યાચાર થતો. એક તો બીજા સમાજના લોકો આપણા ઉપર ટિપ્પણી કરતા હોય છે. અને બાપુ મારી વાત સાંભળો બાપુ, અને તમે આવડા આવડા મોટા વડીલ આગેવાન થઈને તમે જ રાજપૂત સમાજ ઉપર ટિપ્પણીઓ કરશે અને આપણા જ સમાજના.
એટલે યાર આપણે હવે હું તો પ્રમુખ છું બાપુ. નથી, એ મીડિયા ખોટું ચલાવ્યું છે.
ના ના, એ તો અમે બધા, પણ એમ નહીં બાપુ, આ તમે જ આપણા રાજપૂત સમાજના વડીલ થઈને તમે જ રાજપૂત સમાજ ઉપર ટિપ્પણી કરશો તો આમાં સમાજનું શું થશે?
વાસ્તવિકતા જુદી, ટ્વિસ્ટ કર્યું છે, ટ્વિસ્ટ કર્યું છે.
આમાં તો પછી બહારના તો આપણે
થઈ જ નથી. તમે ખોટું, તમે મુદ્દો મૂકી દો, એકના એક પકડી ના રાખો. નથી થઈ કહું છું તો.
ના ના, તમે બોલ્યા જ છો બાપુ, બધાને ખબર છે, સ્ટેટમેન્ટ છે,
હમ હમ.
એ તમારે સ્વીકારવું પડશે, એમાં નહીં હાલે.